दोस्तों, अगर आपको ये वीडियो पसंद आए तो वीडियो को लाइक करें, सब्सक्राइब करें और इस घंटे को बजाएं, ऑल प्रेस करें। हमारी वीडियो सबसे पहले।
મુર્દાબાદ, કાલે ગોપાલભાઈ કહેતા હતા, એવું હવે નથી ચાલવાનું. એમને ફેર નથી પડવાનું ભાઈ, તમે જિંદાબાદ મુર્દાબાદ 50 જણ બૂમાબૂમ કરો, કોઈને ફેર નથી પડતો. પણ એ લોકો પરથી સત્તા આપણે ખોચી લઈશું અને આપણી પાવરથી જ્યારે લોક સેવા કરીશું ત્યારે જ એ લોકોને ખબર પડી જશે કે આપણે બધા કંઈક છે. એટલા માટે તમને અમે વિનંતી કરવા માટે આવ્યા છે. સમસ્યાઓ ઢગલગન છે. 172 ગામોમાં હમણાં ઇકો સેન્સિટિવ ઝોનનું ગેજેટ પડ્યું છે, ખબર છે તમને? છોટાઉદેપુરના 172 ગામમાં ઇકો સેન્સિટિવ ઝોનનું ગેજેટ પડ્યું છે. એમાં નુકસાન કોને થવાનું છે? નુકસાન જંગલ જમીન ખેડનારા ખેડૂતોને થવાનું છે. જે વન અધિકાર અધિનિયમ 2006 અંતર્ગત જેમને સનતો મળી છે, દાવા હકો મળ્યા છે, જે લોકો હજુ પેન્ડિંગ દાવાઓ છે, એવા લોકોને જે પણ લેવલિંગ કર્યા છે, કુવા, બોર, મોટરો જે પણ કર્યા છે, બધું ઇકો સેન્સિટિવ ઝોનમાં લઈ લેશે. એમાં તમે કોઈને ભાડે નહીં આપી શકો, કોઈને દાનમાં નહીં આપી શકો, કોઈ કોમર્શિયલ નહીં કરી શકો, એવી તમામ જોગવાઈઓ છે. ત્યારે આપણે કહેવા માંગીએ છીએ કે આવી હજારો સમસ્યાઓ તમારી અમારી છે, ત્યારે હવે લડવા માટે આપણે બધાએ ઉતરવું પડશે. અને જ્યારે લોકોને સત્તા ખોચવાની હશે ત્યારે સત્તા ખોચવા માટે પણ આપણે તૈયાર રહેવું પડશે. અને અમે તમને આહવાન કરવા માટે આવ્યા છે, આવનાર દિવસોમાં પણ આવીશું કે આ તમામ સમસ્યાનું નિરાકરણ આપણે સત્તામાં રહીશું અને લોકોને સાથે રાખીને કામ કરીશું ત્યારે થવાનું છે. એટલા માટે જ તમારી વચ્ચે અવારનવાર આવીએ છીએ, ફરી પણ આવવાના છે. આજે એ જ વિનંતી કરીએ છીએ કે આપણી પાર્ટી, આપણું સંગઠન આપણે મજબૂત બનાવીએ. અમે તમારી સાથે છે, સડકથી લઈને સદન સુધી લડવાનું થશે, અમે લડીશું. છોટાઉદેપુર જિલ્લાની તમને બધાને ખબર છે, ભ્રષ્ટાચારથી ધમધમે છે. નકલી કચેરીઓ બોડેલીમાં પકડાઈ છે, નકલી અધિકારીઓ પકડાય છે. વિચાર કરો, ત્યારે આ સરકાર એના પેટનું પાણી હલતું નથી. એટલા માટે જ તમને કહીએ છીએ કે હવે બધા જાગૃત થઈ સમય આપો, પાર્ટી સાથે રહીને સત્તામાં આવો અને સત્તા આપણે બધા સત્તામાં આવીને વહીવટ કરીને લોકોની સેવાકીય પ્રવૃત્તિ કરીએ, એ જ વિનંતી સાથે હું વિનમું છું. આજે ટૂંકા મેસેજથી આપ સૌ જુદા જુદા તાલુકામાંથી અહીંયા ઉપસ્થિત થયા છો. તમામ સાથી મિત્રો, તમામ આગેવાનો, સરપંચશ્રીઓ, પદાધિકારીઓ અને પ્રદેશની ટીમને આભાર માનીને હું વિરમું છું. ચોક્કસ આવનાર દિવસોમાં ઘણા પડકારો છે, સંઘર્ષ છે, પણ આપણે બધા સાથે રહીને આગળ વધતા રહીશું એ જ અપેક્ષા સાથે વિરમું છું. બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર માન્ય ચૈતરભાઈ વસાવા સાહેબ.